આ સત્ય ઘટના તમે સાંભળીને દંગ રહી જશો. આ સાચા ભક્ત અને ભગવાનની કથા છે. આ વાર્તા આપણને શીખવે છે કે સાચા મનથી કરેલી ભક્તિ ભગવાન સુધી અવશ્ય પહોંચે છે અને આપણા દુઃખ દૂર કરે છે. સાચા મનથી આ વાર્તા એકવાર જરૂર સાંભળજો. ભોળાનાથ તમારી બધી મનોકામના પૂરી કરે. આ ઘટના ગામ ભાતેલમાં જૂના જમાનામાં બનેલી છે. તે જમાનામાં ખંભાળિયા પાસે પહેલું સ્ટેશન વિરમદળ આવતું. 1996 બાદ રેલવે ડિપાર્ટમેન્ટે તે રદ કરેલું છે. તે સમયે ભાતેલના રેલવે સ્ટેશનમાં કાંતિલાલ સ્ટેશન માસ્તર તરીકે કામ કરતા હતા. તે હરિયાણાના બ્રાહ્મણ હતા. જ્યારે પણ નોકરીમાંથી ફ્રી થાય એટલે ગામમાં ફરવા નીકળી જતા. તેમનો સ્વભાવ એકદમ શાંત અને સરળ હતો, એટલે તેઓ ગામ લોકો સાથે હળીમળી જતા અને વાતો કરતા. તે શંકર ભગવાનના પરમ ભક્ત હતા. એટલે જ્યારે પણ ગામમાં લટાર મારવા જતા ત્યારે એક જૂના નાનકડા ઓટલા ઉપર એક શિવલિંગ બિરાજમાન હતું, એટલે ત્યાંથી નીકળતા ત્યારે દર્શન કરતા. આમ ધીમે ધીમે તેમની ભક્તિ વધવા લાગી. આમ સોમવાર તથા શ્રાવણ મહિનામાં જળ અર્પણ કરતા તથા પુષ્પ ચઢાવવા લાગ્યા. ત્યાર પછી તેમને તે ઓટલાનું કામકાજ કરાવી થોડો વ્યવસ્થિત કરાવ્યો. આમ તે દરરોજ ગામમાં આવતા અને શિવલિંગની પૂજાપાઠ કરતા અને ગામના વડીલો અને જુવાનીઓ સાથે વાતો કરતા. એક દિવસ કાંતિલાલે લોકોને દર સોમવારે રાત્રે શિવ મંદિરના ઓટલે સાથે મળી શિવધૂન કરવા વાત કરી. ગામ લોકોને વાત ગમી, તે સહમત થયા. બસ તે દિવસથી દર સોમવારે શિવધૂન કરવા લાગ્યા. ગામના નાના મોટા જુવાન સૌ તબલા મંજીરા સાથે શિવધૂન કરે. ક્યારેક તો સવારો સવાર સુધી ધૂન ચાલે. આમ શિવ ભક્તિમાં સમય વીતવા લાગ્યો. ક્યારેક એવું બનતો કે કાંતિલાલની રાત પાડી હોય અને સોમવાર હોય, પણ એ જમાનામાં નાઇટમાં બે પેસેન્જર ટ્રેન અને બે માલગાડી એમ ચાર ટ્રેન નીકળતી. તોય ધૂનમાં તો જતા, પણ ટ્રેનનો ટાઈમ થાય એટલે વચ્ચે આવી ટ્રેન પાસ કરાવી જાય. આવું તો પડે જ, કારણ કે બંને બાજુના સ્ટેશનો માસ્તરો સાથે ફોન પર વાત કરવી પડે. વાત કરવાના મશીનમાંથી ટોકન ગોળો કાઢવો પડે. ટોકન આપીએ તો જ ટ્રેન આગળ જાય તથા ટ્રેનના આવવા જવાના ટાઈમિંગ સાથે મુખ્ય રજિસ્ટરમાં સહી કરાવવી જ પડે. તેમાં કોઈ બાદછોડ ન ચાલે. એક વખત સોમવાર અને રાતપાળી બંને સાથે કાંતિલાલ તો જે નિયમ હતો એ જ રીતે સમય થયો એટલે શિવધૂનમાં લાગી ગયા. તબલા મંજીરા સાથે ગામના જુવાનીઓને વડીલો સાથે કાંતિલાલે શિવધૂન ચાલુ કરી. પણ કુદરતી એ રાત્રે એવી તે ધૂન લાગી ગઈ. ભોળાનાથની ધૂનમાં એવા લીન થઈ ગયા કે સમયનું કોઈ જ ભાન ન રહ્યું.
વચ્ચે બ્રેક ખાવાનું પણ નામ ન લે. હવે બન્યું એવું કે રાતપાળી વિશે ગામ લોકોને પણ ખબર નહીં. પછી તો કાંતિલાલની સાથે સાથે બીજા પણ અનેક ભક્તોને ધૂન લાગવા માંડી. આખી રાત જોરદારની ભોળાનાથની ધૂન ચાલી ને સવાર ક્યારે પડી ગઈ કોઈને કાંઈ ખબર નહીં. સવાર પડીને આછું અંજવાળું થયું. ભક્તો માથેથી ધૂન ઉતરી ને ભક્તો ખૂબ જ ખુશ થયા કે આજ તો બહુ મજા આવી. અજવાળું થઈ ગયું. કાંતિલાલ પણ ધૂનમાંથી બહાર આવ્યા, પરંતુ તેમના માટે આ અંજવાળું ખૂબ જ ચિંતાજનક હતું, કારણ કે તે ભૂલી ગયા હતા કે નોકરી ચાલુ છે. પછી તો બસ ઈમાનદાર માણસ એટલે કાંતિલાલ પાણી પણ પીધા વગર આફડા ફાફડા થતા દોટ મૂકી રેલવે સ્ટેશન પહોંચ્યા. તેમની પાછળ બધા ભક્તો હતા. ત્યાં જઈને જોયું તો પોઈન્ટમેન જેમ દરરોજ હોય તેમ બેઠેલો હતો. કાંતિલાલ અને ભક્તોને જોઈ પૂછ્યું કે સાહેબ, શું થયું, કેમ આટલા હાંફો છો? તો કાંતિલાલે અને ભક્તોએ ધૂન વિશેની બધી વાત કરી. તો પોઈન્ટમેનો તો સામું જોતા જ રહ્યા ને શું કહ્યું કાંઈ સમજી ન શક્યા. તો હિંમત કરી થોડી વાર પછી પૂછ્યું કે સાહેબ, તમારી કાંઈ ગેરસમજ થતી લાગે છે. રાત્રે તમે આવ્યા હતા, બધું જ કામ નિયમ પ્રમાણે જ કર્યું હતું અને આ પાકા રજિસ્ટરમાં તમારી સહી પણ છે. પણ ગામ લોકો કહે સાહેબ તો આખી રાત અમારી સાથે ધૂનમાં જ હતા ને પોઈન્ટમેન કહે સાહેબ આવ્યા હતા. ભક્તો કે પોઈન્ટમેનો એકબીજાની વાત કોઈ પણ માનવા તૈયાર ન હતા. એક જ માણસ બે જગ્યાએ કઈ રીતે હોઈ શકે? પછી તો સવારમાં ગામ ભેગું થયું. કાંતિલાલ બધું જ સમજી ગયા અને બોલ્યા કે એક જ માણસ બે જગ્યાએ ના હોઈ શકે. હું ધૂનમાં જ હતો, પણ મારી નોકરી ઉપર આંચ ના આવે એટલે મારો ભોળાનાથ મારો રૂપ ધારણ કરી મારી નોકરી કરવા આવ્યા હતા. મારા શિવશંકર ભોળાનાથને જો મારી નોકરી કરવા આવવું પડતું હોય તો મારી નોકરી શું કામની? આજથી અને અત્યારથી જ હું નોકરી મૂકું છું. ત્યારબાદ તેમણે નોકરી મૂકી સંન્યાસ લઈ અને આખું જીવન ફક્ત શિવ ભક્તિ જ કરી અને તે શ્રી સ્વામી હરિહર કહેવાયા. સાથે નોકરી કરતા પોઈન્ટમેનો અફસોસ કરવા લાગ્યા કે અમારી સાથે દીનાનાથે નોકરી કરી અને અમે ઓળખી પણ ન શક્યા. પછી તેમણે પણ નોકરી સાથે શિવ ભક્તિ તથા ધાર્મિક પુસ્તકોનું અધ્યયન ખૂબ જ કર્યું. શ્રી સ્વામી હરિહર એટલે કે કાંતિલાલ સ્ટેશન માસ્તર, જેમનો દેહ વિલય પણ અહીં જ થયો. વિસન 2027 એટલે કે 1971 દેહ વિલય શ્રાવણ વદ 6ના થયેલ. એ જ દિવસે મંદિરે એક નાગા સાધુ આવેલ, જે હરિહર બાપુના દેહને જ્યારે દ્વારિકા દરિયામાં જળ સમાધિ આપવા ગયા ત્યારે ગામ લોકો સાથે ટ્રકમાં દ્વારિકા આવેલ અને ત્યારબાદ બોટમાં દરિયામાં પણ 5-1 કિલોમીટર અંદર આવેલ.
પરંતુ સમાધિની વિધિ પૂરી થતાં જ દરિયામાં જ બોટમાંથી ક્યાં આલોપ થઈ ગયા એ કોઈ પણને ખબર નથી. ભોળાનાથની કાંતિલાલના નામે સહી એટલે સિગ્નેચર કરેલ રજિસ્ટર જે તે સમયે રાજકોટ રેલવે સ્ટેશને યાદી સ્વરૂપે સંભાળા રૂપે રાખેલ છે. મિત્રો, વેદ કે વાણી ન વણી શકે, બુદ્ધિ બલિહારીની પાછી ફરે, કાંતિ તમ ચરણનું ધ્યાન ધરે, હરિ ઓમ તણા ગુણ ગાયા કરે. ઓમ શ્રી હરિસ્વામી, ઓમ નમઃ શિવાય. જય ભોલેનાથ.